નૂતન વર્ષના દિવસે યાત્રાધામ વીરપુરમાં ભાવિકોનું ઘોડાપૂર જોવા મળ્યું. દેશ વિદેશથી હજારો ભાવિકો પૂજ્ય જલારામ બાપાના દર્શનાર્થે આવ્યા. જલારામ બાપાના દર્શન કરી નૂતન વર્ષની શરૂઆત કરી. આગામી તારીખ 29ના દિવસે પૂજ્ય શ્રી જલારામ બાપાની જન્મજયંતિ આવી રહી છે. તો જલારામ બાપાની જન્મજયંતિના આગળના દિવસે એટલે કે 28 તારીખના રોજ ભવ્ય રાસોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જલારામ જયંતિના દિવસે વીરપુરના તમામ રાજમાર્ગો પર ભવ્ય શોભાયાત્રા દ્વારા ઉજવણી કરવામાં આવી છે.
જલારામ બાપાના ભાવિક દર્શનાર્થીઓને, તમામ ભાવિક ભક્તજનોને નવા વર્ષની શુભેચ્છા, શુભકામનાઓ. જપો નામ જલિયાણનું, કરે પાપનો નાશ, કર જોડી મોહન કહે, તમે રાખો દ્રઢ વિશ્વાસ. આગામી 29/10/2025 ને દિવસે આજથી શરૂઆત થઈ છે ભાવિક ભક્તજનોની ભીડ. 29 તારીખે સંત શિરોમણી જલારામ બાપાની 226મી જન્મ જયંતિના પાવન પ્રસંગે અત્યારથી જ દેશ વિદેશથી અને સમગ્ર ભારતમાંથી ભાવિક દર્શનાર્થીઓની ભીડ વીરપુર તરફ આવી રહી છે અને જલારામ બાપાની આ 226મી જન્મ જયંતિ ધામધૂમપૂર્વક વીરપુરના આંગણે ઉજવણી થવાની છે. તારીખ 29/10/2025 ને દિવસે સવારે 9 કલાકે વીરપુરના મીનળવાવ ચોકમાંથી એક ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થશે. એ ઉપરાંત આગલે દિવસે એટલે કે તારીખ 28 ને દિવસે રેલવે સ્ટેશન રોડ બાપાની ધર્મશાળા પાસે તમામ ભાવિક દર્શનાર્થીઓ બહેનો રાસ ગરબા લેશે અને રાત્રિના 12 વાગ્યે મહાઆરતી થશે. તો આ જલારામ બાપાની જન્મ જયંતિના કાર્યક્રમમાં તમામ ભાવિક દર્શનાર્થીઓને જોડાવા માટે સમસ્ત વીરપુરના ગ્રામજનો તમામ ભાવિકોને ભાવભર્યું નિમંત્રણ પાઠવે છે. જપો નામ જલિયાણનું, કરે પાપનો નાશ, કર જોડી મોહન કહે, તમે રાખો દ્રઢ વિશ્વાસ. અને આ ધરતીની વાત કરીએ તો રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરો, જય જય શ્રી જલારામ. જલારામ બાપા દરેક જીવમાં જે રામના દર્શન કરતા હતા એ જોગી જલિયાણની જન્મ જયંતિની તમામ ભાવિક ભક્તજનોને જય જલારામ, જય સિયારામ.
ઉપલેટાથી આવું છું અને દર વર્ષની જેમ નૂતન વર્ષના શુભ દિવસે અને પાવન દિવસે પૂજ્ય બાપાના ચરણોમાં વંદન કરી અને અમે નવા વર્ષનો શુભારંભ કરતા હોઈએ. આ વર્ષે પણ અમે પૂજ્ય બાપાના દર્શન કરીને ધન્યતા અનુભવી છે અને સમગ્ર વીરપુરમાં ભવ્યથી ભવ્ય ઉજવણી થવાની હોય એવો માહોલ અને ભક્તિભાવપૂર્ણ અને ઉત્સાહપૂર્ણ માહોલ જોવા મળે છે. આ અને અમે રઘુવંશી સમાજ ઉપલેટાનો, સમસ્ત રઘુવંશી સમાજ ઉપલેટાના તમામ સમાજને સાથે રાખીને આગામી જલારામ જયંતિની ઉજવણી પૂરો દિવસ ઉજવવાના છીએ. સવારે પૂજ્ય બાપાની મહાપૂજા, ત્યારબાદ સમગ્ર દિવસ અખંડ રામધૂન, બપોર બાદ શોભાયાત્રા, સાંજે મહાઆરતી અને ત્યારબાદ પ્રસાદ, એવી રીતે અમે ઉજવવાના છીએ. એ નિમિત્તે અમે બાપાના દર્શન કરવા આજે આવ્યો છું. બાપાના ચરણોમાં વંદન સાથે જય જલારામ.
मैं संभाजीनगर महाराष्ट्र से आई हूँ। जलाराम बापा के दर्शन की बहुत सालों से अपेक्षा रखी थी, इस साल मेरी इच्छा पूरी हो गई है। बाबा जी सबकी मनोकामनाएं पूरी करे, सबका जीवन मंगलमय हो, हमारे देश का ऐसे ही विकास होता रहे, जलाराम बापा का आशीर्वाद ऐसे ही बना रहे।
Bhagesh Dobariya, Divyang News, Virpur Jalaram, Rajkot.